નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોરધન બાવળિયા અને મારી યુટ્યુબ ચેનલ Devanshi dairy farmમાં બધા ખેડૂતનું ફરી વખત એક વખત સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વનરાજભાઈની વાડીએ, જેમને એમની વાડીમાં ડુંગળી વાવેલી છે અને સારું એવું માવજત કરી અને સારી એવી ઉત્પાદન લે છે. તો કઈ રીતનું એ બધું મેનેજમેન્ટ કરે છે એ પૂરી પૂરી માહિતી લઈશું. તો એમનો પહેલો પરિચય લઈ અને વિડીયોમાં બધી માહિતી એન્ડ સુધી દઈશું, તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહીજો. તો વનરાજભાઈ, તમારું પહેલાં નામ દો અને તમારા ગામનું નામ દો.
વનરાજભાઈ કપુભાઈ કોકરાજી, ગામ સોબારી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર એક આપી દો, કોઈ ખેડૂત મિત્રોને પૂછવું હોય કે બિયારણ કે આ તે બીજું કાંઈ પૂછવું હોય તો પૂછી શકે.
6351 87 62 62.
હા, તો વનરાજભાઈ, આ તમે ડુંગળીનું વાવેતર કરેલું છે, તો આ તમે પહેલાં તો આમાં પાયાના ખાતરમાં દેશી ખાતર કે કોઈ કઈ રીતનું શું?
દેશી નાખ્યું.
જ્યારે ખેડ કરી હોય ત્યારે પાયામાં દેશી ખાતર નાખેલું. અને આ તમે બિયારણ વનરાજભાઈ ક્યાંથી લાવેલા?
બિયારણ ચોટીલાથી.
ચોટીલાથી બિયારણ લાવ્યા હતા. તો આ બિયારણ કઈ કંપનીનું, વેરાયટી કઈ કહેવાય?
આ વેરાયટી છે ઇન્ડો જાપાન.
Indo Japan. તો આનું ઉત્પાદન હવે આ શરૂ થોડાક દીમાં તમારે થઈ જશે. એની એન તો મોટી થઈ ગઈ છે.
20 દિવસ રહેશે.
20 દિવસ પછી આનું ઉત્પાદન શરૂ થઈ જાય.
સારું, હા.
તો આ તમે વનરાજભાઈ કઈ રીતે આની વાવણી કઈ રીતે, ટ્રેક્ટરના વાવણી કરી રીતે કે સાંટીને કરી રીતે?
ટ્રેક્ટરથી નહીં કરાય અને સાંટીને કરાય, પણ અમે આ સાંટીને કર્યું છે.
આ તમે સાંટીને કર્યું છે. તમે ખેડૂત મિત્રોને જરાક બતાવો કઈ રીતની આ તમે બધી ડુંગળી થઈ ગઈ છે, અત્યારે કેટલા દિવસમાં ઉપાડશે, જરાક તમે ખેડૂત મિત્રોને ડુંગળી બતાવો.
જો આ તરાબકની છે. આ અડધી થઈ છે હજી. આ એમ થયું, બાકી અંગૂઠા જેવું થાય એટલે ખેંચી લેવાનું.
અંગૂઠા જેટલી જાડી થઈ જાય એટલે ઉંબળી શકો.
હા, એટલે ઊંબાઈ એકલી હજી આ 20 દિવસ ઊભી રહે.
20 દિવસ ઊભી રહેશે. તો વનરાજભાઈ, આમાં તમે કોઈ દવા કે એવું કાંઈ આમાં છાંટવાનું આવે કે એવું?
દવા છાંટવાની આવે થ્રીપની.
હા હા ઈવોલની.
પછી ઈવોલની. આ બે મારવી પડે.
અને બીજું કાંઈ તમે યુરિયા ખાતર કે ડીએપી ખાતર એવું કાંઈ એને આપવાનું?
હા, ડીએપી આપવાનું.
જ્યારે છાંટો ત્યારે પાયામાં ડીએપી?
પાયામાં ડીએપી.
હા.
અને પછી યુરિયા પાઈ દેવી.
યુરિયા પાણી ભેગું પાઈ દેવાનું.
પાણી ભેગું પાઈ દેવી.
આ યુરિયા તમારે કેટલાક દિવસે, આ ડુંગળીનો પાક હોય તો આમ કેટલા વખત આપો?
2 મહિના 10 દી ઊભી રહે.
2 મહિના 10 દી ઊભી રહે. હા.
બે ચાર વાર તો આપવું પડે.
તો આપણે આગળ હાલતા હાલતા વાત કરશું આપણે વિડીયોમાં. તો વનરાજભાઈ, આને તમારે બીજી કાંઈ નોખી અલગથી કાંઈ કાળજી લેવાની હોય તો ખેડૂત મિત્રોને કહો કે આમાં કાંઈ બીજું અલગથી ને તમે પ્રયોગ કર્યો હોય.
કોઈ આમાં ફૂગ આવી જાય.
ફૂગ આવે?
હા, ફૂગ આવી જાય.
હા.
વરસાદ આવે ને એટલે એના લીધે ફૂગ આમાં આવી જાય.
હા. વરસાદ જ્યારે આપણે ચોમાસાની ઋતુ અત્યારે શરૂ છે તો અત્યારે થોડોક ફૂગનો પ્રશ્ન રહે.
હા, ફૂગનો પ્રશ્ન રહે.
તો આમાં તમે ફૂગનું નિયંત્રણ કરવા માટે શું કરો છો?
ફૂગમાં એન્ટાકોલ વાપરવી.
એન્ટાકોલ પાવડર આવે.
હા.
એ તમારે છાંટવાનો રહેશે?
હા, એ છાંટવાનો. અને એક ટાઈકોગર આવે.
ટાઈકોગર.
હા.
હા, એ પાવાનો.
એ પાવાનો. હમ.
એનાથી ફૂગનું નિયંત્રણ કંટ્રોલ થઈ જાય છે.
હમ.
તો આ તમે વનરાજભાઈ કયા માર્કેટમાં ડુંગળી આ તમારું ઉત્પાદન હવે 20 દીકેડ શરૂ થઈ જશે તો આને કયા માર્કેટમાં લઈ જાઓ છો?
અમે લીંબડી, સુરનગર ને ધોળકા.
અને આનો ભાવ કેવો કરે છે?
ભાવ અત્યારે તો 40-50 રૂપિયા છે.
કિલ્લાના?
કિલ્લાના.
હા હા. તો આને તમે પછી પેકિંગ કઈ રીતનું કરો છો?
ઉંબાળીને હાથે પૂરી વાળ નાખો.
પૂળી વાળવા.
અને પછી ભારી બાંધી દેવાય.
ભારી બાંધી દેવાય અને પછી મોટું કપડું હોય એમાં ભારી બાંધી અને એમાં કોઈ મણ છે એવી રીતનું ભારી કરવા દે છે ને?
30 કિલો સુધીની ભારી થાય.
30 કિલો સુધીની ભારી થઈ જાય.
હા, પણ અત્યારે 22 કિલો જ થાય.
હા હા.
શિયાળા જેવું ઉત્પાદન ન થાય અત્યારે.
તો વનરાજભાઈ, તમે ઓલી જે બીજી પાહી ડુંગળી કહેતા હતા, આનાથી થોડીક જે નાની છે એ અને આ બધી થઈને કેટલાક વીઘામાં વાવેલી છે?
2 વીઘામાં.
2 વીઘામાં. તો 2 વીઘાનું તમે આમ ખેડૂત મિત્રોને જરાક એ બતાવો કે આ તમે 50 રૂપિયા કિલાના કીધા, 50 રૂપિયા કીધા ને?
હા, 50.
50 રૂપિયા કીધા, તો આ કેટલા સમય સુધી આનું તમારે ઉંબળવાનું અને માર્કેટિંગ કરવાનું શરૂ રહેશે અને કેટલા 2 વીઘામાંથી ઉત્પાદન આખા વર્ષનું કેટલું આવે છે એ જરાક બતાવો.
આખા વર્ષમાં આમાંથી લાખથી 1.5 લાખ થઈ જાય.
લાખથી 1.5.
આ ઘેરો ઉંબાળ્યો ને એટલે થઈ જાય.
આ ઘેરામાંથી ને એટલું થઈ જાય અને ઓલું બીજો નાનો ઘેરો રહ્યો એમાંથી ને એટલું તો બીજો થઈ જાય ને?
હા, એ થઈ જાય.
હા હા.
અને પછી બીજું વાવેતર કરીએ.
બીજું વાવેતર કરી શકીએ. આ તમારે કેટલાક સમયમાં નીકળી જશે?
આ 20થી 25 દિવસમાં ચાલુ થઈ જાય.
હા, 20થી 25 દિવસ.
હા.
અને નિયમ નહીં, આમ નીકળે આ પડું કેટલાક ટાઈમમાં?
વાયુ નાખી જ્યાંથી આપણે વાવેતર કર્યું ત્યાંથી ને.
એમ નથી કહેતો કે તમારા આ ડુંગળીનું ઉત્પાદન કેટલોક ટાઈમ શરૂ રહેશે ને આ પડું તમારે બીજું વાવેતર કરવામાં કેટલા ટાઈમમાં ખાલી થઈ જશે?
હવે તો 25 દિવસમાં ખાલી થઈ જાય.
25 દિવસમાં ખાલી થઈ જાય અને પછી ઉંબળે એવી થાય એટલે ઉંબળવા જ મળવાની હોય રોજે રોજ.
હા, રોજે રોજ આને ચાલુ રાખવાનું અને ટોટલ 1 મહિના 15, 2 મહિના 15 દિવસ લે.
2 મહિના 15 દિવસ ઉંબળવાની બધી થઈને રે.
હા હા, એટલો સમય લે, પછી ઉંબળવાનું ચાલુ થઈ જાય.
તો આ તમે 2 વીઘામાં બધું થઈને નાની મોટી બધી થઈને વાવેતર કરેલું છે, તો દોઢ દોઢ લાખ જેવું આમાંથી થાય, 1.5 લાખ જેવું ઓલામાંથી થાય, 3 લાખ જેવું તમારું ઉત્પાદન આવી જાય.
હા.
અને તમે આ બાજુ વનરાજભાઈ બીજું તમે મેથી વાવેલી છે એ જરાક ખેડૂત મિત્રોને બતાવો.
હા, હાલો બતાવું.
તમે વિડીયોમાં બન્યા રહીજો. વનરાજભાઈએ આગળ મેથી વાવેલી છે, આમાં ધાણા વાવેલા છે. તમને વિડીયોમાં બધી સંપૂર્ણ માહિતી આપશું, તો વિડીયોમાં બન્યા રહીજો. આ ખેડૂત મિત્રો ધાણી વાવેલી છે, તમે જોઈ શકો છો. ધાણી પણ સરસ મજાની થઈ ગઈ છે વનરાજભાઈને. અને આમાં નાની પણ અડધી ફળદી નાની છે, એ નાની અને અડધી ફળદી મોટી છે. આગળ તમે વિડીયોમાં બન્યા રહીજો. આપણે વનરાજભાઈએ મેથી વાવેલી છે એ પણ બતાવશું. તો વનરાજભાઈ, આ તમે મેથી વાવી, આ તમારા મેથી ક્યારે વાવી હતી?
આ મેથીના 15 દિવસ થયા.
15 દિવસમાં આવડી આવડી મેથી થઈ ગઈ છે. તો આ હવે તમારે કેટલા દિવસમાં ઉપાડે એવડી થઈ જશે?
15 દિવસ. 7 દિવસમાં.
હે?
7 દિવસ.
ખાલી 7 દિવસમાં ઉપાડે એવડી થઈ જશે. તો આનું તમે બિયારણ લાવ્યા હતા ઘરે મેથી હતી એ સાથે તમે?
ના ના, બિયારણ લાવ્યા.
આનું બિયારણ ક્યાંથી લાવેલા?
આનું બિયારણ આણંદપુરથી લાવ્યા.
આણંદપુરથી.
હમ.
અને આમાં તમારે ખાતર ને એવું જે કાંઈ ડીએપી ને એવું પાયામાં આપવાની જરૂર પડે?
પાયામાં ડીએપી આપવાનું.
હા. અને આને તમે 7 દિવસ પછી ઉપાડશો એટલે આનું માર્કેટ ક્યાં કરશો ને શું ભાવ આવે છે?
આનો ભાવ અત્યારે 35-40 રૂપિયા છે કિલોના.
કિલોના 35-40 રૂપિયા છે.
હમ.
તો આના પોળિયું તો વાળતા હશો ને?
આની પૂરી જ વાવવાની અને ભારી જ બનાવવાની.
આની ભારી જ બનાવવાની.
હમ.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, વનરાજભાઈએ મેથી સરસ મજાની એવી કરી વાળી છે. અને આમાં નિંદામણ તમે કઈ રીતે કરો છો?
હાથેથી.
આમાં કોઈ દવા બવાનો ઉપયોગ કરો કે ના, કાંઈ નહીં?
ના ના, દવાનો નથી ઉપયોગ કર્યો, હાથથી જ.
બધું હાથથી જ નિંદામણ કાઢવાનું.
હમ. દવાનો ઉપયોગ થાય ખરો પણ આપણે નથી કર્યો.
આ મેથીમાં આ કેટલાકમાં વાવેતર છે વનરાજભાઈ?
આ એક વીઘામાં છે.
1 વીઘામાં છે.
હમ.
તો આમાંથી તમારે આમાંથી કેટલું ઉત્પાદન આખા વર્ષનું આવે છે આ મેથીનું? ખાલી બીજું નહીં, આપણે બીજી વાવણી કરવી એનું નહીં, ખાલી મેથીનું કયો.
આ મેથી તો 22-23 દિવસમાં ઉપડી જાય, પછી આપણું ખેતર ખાલી થઈ જાય.
હા હા
એટલે આ અત્યારે મેથીનું ઉત્પાદન 25-30 મણ જેવી થાય આમાં.
હા
અત્યારે ઉત્પાદન ન આમાં એવું થાય, પણ ભાવ મળી જાય એટલે 30,000 રોજના 1000 એટલે 30,000ની થઈ જાય.
હા, અત્યારે માપે માપે થાય. હા, તો આમાં કાંઈ અલગથી કાળજી લેવી પડે કે આમાં દવાઈઓ એવું કંઈ આવે?
દવા આમાં મારવી પડે અવાજ.
દવા અવાટ આવે એ મારવી પડે
હા, એ બે રાઉન્ડ મારવા પડે.
આમાં. એ શું એ વળે જ આવે.
ઈવળ આવી જાય. હમ. પાન ખાઈ જાય.
તો જોયું ને ખેડૂત મિત્રો, વનરાજભાઈએ ત્રણ ચાર જાતના શાકભાજી વાવેલા છે. પહેલાં આપણને એમને ડુંગળી બતાવી, પછી મેં ધાણા બતાવ્યા અને એમને મેથી પણ વાવેલી છે અને બધા અલગ અલગ પ્રકારના શાકભાજી વાવી અને સારી એવી ઉત્પાદન લે છે અને થોડામાંથી કહેવાય ને કે ઝાઝું ઉત્પાદન લે છે, જે જાગૃત ખેડૂત છે. આવા નવા જાગૃત ખેડૂત રોજે રોજ નવા નવા વિડીયોમાં રોજે રોજ બતાવશું. તો અમારી વિડીયોને જે લાઇક ન કર્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી આવા નવા રોજે રોજ અવારનવાર વિડીયોની રોજે રોજ નવી નવી માહિતી મળતી રહે અને રોજે રોજ આવા નવા નવા ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત હોય એ આપણે રોજે રોજ ખેડૂતને વિડીયોથી માધ્યમથી રોજે રોજ નવી નવી માહિતી પહોંચતી રહે એવા આપણા પ્રયાસ છે. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.